યુકેના વિઝા અપાવવાના બહાને ડોક્ટર સહિતનાઓ પાસેથી લાખો પડાવનાર મોટાવરાછા વોર્ડના ભાજપ પ્રમુખના પુત્રની પોલીસે ધરપકડ કરી છે સુરતમાં ઠગાઈના બનાવો વધી રહ્યા છે ત્યારે સુરતના મોટાવરાછા વોર્ડના ભાજપ પ્રમુખના પુત્ર ભાવિન મનુબલ્લર અને તેની ટોળકીએ આઈ સ્ટાર ઇમિગ્રેશનના નામે ડોક્ટર સહિતનાઓને યુકેના વિઝા અપાવવાની વાતો કરી તેઓ પાસેથી અડતાલીસ લાખ સિત્તેર હજાર રૂપિયા પડાવી લીધા હતા એડવાન્સ પેટે સુરતમાં રોકડ પડાવ્યા બાદ યુકે ખાતેથી પણ હવાલા દ્વારા પૈસા પડાવવામાં આવ્યા હતા એડવાન્સ પેટી સુરતમાં રોકડ પડાવ્યા બાદ યુકે ખાતેથી પણ હવાલા દ્વારા પૈસા મેળવ્યા હતા જોકે તેઓની શંકા જતા આખો ભાંડો ફૂટ્યો હતો જેને લઈને ડોક્ટરે ઉત્તરાયણ પોલીસ પથકે ફરિયાદ નોંધાવતા ઉત્તરાયણ પોલીસે યુકેના વિઝાના નામે લાખો પડાવનાર ભાજપ બોર્ડ પ્રમુખના પુત્ર ભાવિન મનુબલરની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે